જેતપુર ભાદર સામાકાંઠા વિસ્તારની જન્મમંગલ સોસાયટીમાં તંત્રના વિકાસના દાવાની પોલ ખુલી રહી છે. વોર્ડ નંબર 6માં આવેલા દરડી રોડ પરથી પસાર થવું એ સંઘર્ષ સમાન છે. વરસાદ પડે એટલે રસ્તામાં મોટા ખાડા અને પાણી ભરાઈ જવાનું, રોડ પર ગારાનું સામ્રાજ્ય દૈનિક દ્રશ્ય બન્યું છે. જમાવટ એવી કે વાહન ચાલકોને દિન પ્રતિદિન ભયના ઘેરામાંથી પસાર થવું પડે છે અને ચાલવું તો જાણે એક ડેરિંગ એક્ટ લાગે છે. સ્થાનિકોએ જણાવ્યું છે કે છેલ્લા ઘણા વર્ષોથી આ સમસ્યા યથાવત છે, પણ તંત્રએ હજુ સુધી કોઈ ખાસ બાબત ધ્યાનમાં લીધી નથી તેમ લાગી રહ્યું છે. નાનો પ્રયાસ પણ થાય તો જીવદયા રાહત મળી શકે, પણ પ્રશ્ન એ છે કે કોણ સાંભળે? Bureau report, Hemant Shekhwa, Jetpur.
તમારું નામ?
મધુબેન ગઢવી.
તમારો આ એરિયો કયો છે?
જનમંગલ પાર્ક.
આ તમારા અહીંયા એરિયામાં જે સમસ્યા છે તે શું છે અને કેટલા સમય થયા છે?
ઈ આ જોવો ને, હાલવાનું આમાં કે છે, નાના છોકરા પડે છે. અહીંયા નાગ નીકળે તો લાઇટું નથી, કાંઈ નથી, અહીંયા સુવિધા જ નથી કાંઈ. આ ઠેઠ સુધી જોવો તમે.
આપણે.